જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સ્વીસ રોલ. મલ્ટીગ્રેન બિસ્કિટ લીધા છે, ક્રશ કરી લેશું. ક્રશ કરી લેશું. ચાળી લેશું. ચાળવો જરૂરી છે, કોઈ બિસ્કિટમાં કણી રહી ગઈ હોય તો નીકળી જાય. અડધી વાટકી દળેલી ખાંડ લેશું, એ પણ ચાળી લેશું. અડધી વાટકી કોકો પાવડર લેશું, વધારે જરૂર પડશે તો લેશું. મિક્સ કરી લેશું. 3 ચમચી મેલ્ટેડ બટર લેશું. થોડું થોડું દૂધ નાખીને ડો બનાવી લેશું. ડો રેડી કરી લેવાનો છે. જો આમાં તમારે ચોકલેટ સિરપ નાખવું હોય તો એ નાખી શકીએ, તો કોકો પાવડરની ક્વોન્ટિટી ઓછી કરી નાખવાની, બાકી આ બરાબર છે. કોકો પાવડર પણ કંપની પ્રમાણે અલગ અલગ થોડાક આવે છે, લાઇટ ડાર્ક થાય એટલે જોઈને નાખવાનું, બધું બરોબર થાય એ રીતે. થઈ ગયું છે. નાખશું એક વાટકી ટોપરાનું ઝીણું ખમણ લેશું, અડધી વાટકી દળેલી ખાંડ લેશું, મિક્સ કરી લેશું. ઝીણું ટોપરાનું ખમણ લેવાનું છે. ચમચી મેલ્ટેડ બટર લેશું. દૂધ નાખી 2-3 ચમચી જેવું મિક્સ કરી લેશું. આ રીતનું થવું જોઈએ. સિલ્વર ફોઇલના બટર પેપર લઈને ગ્રીસ કરી લેવાનું છે. વણી લેશું. વણી લીધો છે. હવે એના ઉપર આપણે આ નાળિયેરનું મિક્સર રેડી કર્યું હતું એ આછું આછું પાથરી દેશું. સરખું પ્રેસ કરી દેશું હળવે હળવે. હવે રોલ વાળી લેશું.
અને 1 કલાક માટે ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દેશું. નીચેના કમ્પાર્ટમેન્ટમાં મૂકવું હોય તો 2 કલાક માટે સેટ કરવા મૂકી દેશું. બીજું આપણે બેટર વધારે બનાવ્યું હતું આ. હવે આની ચોકલેટ બનાવી લેશું. થોડુંક મસળી લેશું. કરી લીધું છે. સિલિકોન મોલ્ડમાં સેટ કરી દેશું. આ રીતે સિલિકોન મોલ્ડમાં ભરી અને ફ્રીઝમાં 1 કલાક સેટ કરવા મૂકી દેશું એને પણ. જો આપણે આ ચોકલેટ સેટ કરવા મૂકી હતી એ પણ જામી ગઈ છે એકદમ સરસ. બધી અનમોલ્ડ કરી લેશું આ રીતે. અને આપણો આ સ્વીસ રોલ પણ થઈ ગયો છે. કાઢીને કટ કરી લેશું. આ રીતે બધા કટ કરી લેશું. તો તૈયાર છે આપણા સ્વીસ રોલ. સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા સ્વીસ રોલ અને બિસ્કિટ ચોકલેટ. એકદમ સરસ થાય છે, પરફેક્ટ માપ, લેયર ને ઓગળશે પણ નહીં, કડક જ રહેશે.